નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 15 માર્ચ 2025, શનિવાર, તિથિ પાડવો અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel Tapimitra news. WhatsApp દ્વારા હાલમાં નવા ફીચર પર કામ કરવામાં આવી રહ્યું છે. આ ફીચરની મદદથી ‘ડિજીટલ એરેસ્ટ’ સામે પ્રોટેક્શન મળી રહેશે. હાલમાં ‘ડિજીટલ એરેસ્ટ'ના ઘણા સ્કેમ્સ ચાલી રહ્યા છે. બેંક અને ટેલિકોમ કંપનીઓ તેમજ સરકાર દ્વારા પણ લોકોને એ વિશે જાગરૂક કરવામાં આવી રહ્યું છે કે ‘ડિજીટલ એરેસ્ટ’ નામની કોઈ વસ્તુ નથી હોતી. યુઝર્સને ‘ડિજીટલ એરેસ્ટ'ના નામે ભૂલવી તેમની સાથે સ્કેમ કરવામાં આવે છે. આ સ્કેમને અટકાવવા માટે હવે વોટ્સએપ નવું ફીચર લઈને આવી રહ્યું છે. વોટ્સએપ દ્વારા હાલમાં જે ફીચર પર કામ કરવામાં આવી રહ્યું છે તેનું નામ ટર્ન ઓફ your video છે. યુઝરને જ્યારે પણ વિડિયો કોલ આવે ત્યારે તે તેને રિસીવ તો કરી શકે છે, પરંતુ કેમેરા બંધ રાખીને. એટલે કે યુઝર વિડિયો કોલને ઓડિયો કોલની રીતે ઉઠાવી શકશે. આથી સામેની વ્યક્તિ યુઝરનો ચહેરો જોઈ શકશે નહીં. જો કેમેરા પહેલેથી બંધ હશે તો યુઝરને એક્સેપ્ટ વિથઆઉટ વિડિયો એ વિકલ્પ આપવામાં આવશે. સાથે જ એકવાર ફોન ઉઠાવ્યા બાદ એમાં વિડિયો ફરી ચાલુ કરવો હોય તો તે પણ શક્ય થશે. વોટ્સએપનું આ ફીચર ‘ડિજીટલ એરેસ્ટ સામે પ્રોટેક્શન આપશે. ડિજિટલ એરેસ્ટમાં વ્યક્તિને કેમેરા સામે બેસાડી રાખવામાં આવે છે અને જ્યાં સુધી પૈસા ન મોકલવામાં આવે ત્યાં સુધી તેઓને ઉઠવા દેવામાં નથી આવતા. આ ફીચરમાં કેમેરા પહેલેથી બંધ હોવાથી સ્કેમર્સ યુઝરને એકવાર પણ જોઈ શકતા નથી. જો યુઝર કેમેરા સામે ન હોય તો તેમને ડરાવી ધમકાવીને તેમની પાસેથી પૈસા પડાવવાની તક સ્કેમર્સને નથી મળતી. તેઓ સરકારી કર્મચારી બનીને લોકો પાસેથી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવે છે. વોટ્સએપ પર અત્યાર સુધી વિડિયો કોલ ઉઠાવ્યા બાદ જ કેમેરા બંધ કરવાનું ફીચર ઉપલબ્ધ હતું. જો કે હવે આ ફીચર પહેલેથી જ ઉપલબ્ધ છે. વિવિધ વિડિયો કોન્ફરન્સ પ્લેટફોર્મ્સ જેમ કે ગૂગલ મીટ અને માઇક્રોસોફ્ટ ટીમ્સ દ્વારા આ ફીચર પહેલેથી જ આપવામાં આવી રહ્યું છે. યુઝર કેમેરા શરૂ કર્યા વગર પણ ફોન ઉઠાવી શકે છે. વોટ્સએપ હવે કેમેરા ફીચર સાથે યુપીઆઈ લાઇટ પર પણ કામ કરી રહ્યું છે. આ ફીચરમાં યુઝર પિન દાખલ કર્યા વગર પેમેન્ટ કરી શકશે. વધુમાં, મોટાભાગની ઓનલાઇન પેમેન્ટ એપ્લિકેશન્સમાં આ ફીચર પહેલેથી જ ઉપલબ્ધ છે. જો કે વોટ્સએપમાં હજી સુધી તે ઉમેરાયેલું નથી, તેથી હવે તેમાં પણ તેનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મેટાના ઇન્ટરફેસમાં બદલાવ લાવવાના પણ પ્રયત્નો થઈ રહ્યા છે, જેમાં યુઝર્સને ઓટોમેટિક સજેશન્સ મળશે.